સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ફાયર સ્ટેશન બનાવવાની માંગ કરાઈ. સંજેલી તાલુકામાં વારંવાર બનતી આગની ઘટનાથી જાનમાલનું નુકસાન થાય છે. હાલમાં જ સંજેલી તાલુકાના ઝરોર ગામના ધાવડી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ગેસનો બોટલ ફાટ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ ઘરવખરી સામાનનું નુકસાન થયું હતું. ફાયર બ્રિગેડ ઝાલોદથી આવી હતી, પણ આવતા વધુ સમય વીતી ગયો હતો. જો સંજેલીમાં ફાયર સ્ટેશન હોય તો આ નુકસાન ટાળી શકાય એમ હતું. આ અગાઉ પણ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશનની માંગણી કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાનમાં લેતું નથી. તે માટે આજે સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા ફાળવણી કરવામાં આવે. અને આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો હતો. તેઓ પોતે હાજર ન હતા, જેથી સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે જ્યારે તેઓ આવે અને દરવાજો ખુલે એટલે તેમને પહેલામાં પહેલું દરવાજે ચિપકાવેલ આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમની નજરે પડે, તે માટે આ દરવાજા પર આવેદનપત્ર ચિપકાવવામાં આવ્યું હતું.
સંજેલી તાલુકામાં જે વારંવાર આગની ઘટનાઓ ઘટે છે, જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે, તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી. એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે. આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે, તેઓ પોતે હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની જે આ વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે, દરવાજો ખોલે એટલે પહેલાંમાં પહેલું એમને આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે, એટલા માટે અમે આજે આ આવેદનપત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે.
આપનું નામ?
જય સંગાડા.